હેલો ગાઈઝ, આપણા જૂનું ઘર, મતલબ આપણા દાદા પરદાદા રહેતા હતા ત્યાં. ધાબા ઉપર સોલર પ્લેટ નખાવી છે, જોઈ લઈએ. હા.
ये हमारे गांव में सोलर डाला है।
શુદ્ધ ગુજરાતી, શુદ્ધ ગુજરાતી.
એ આરેવા સોલર છે. આમાં ગામમાં સોલર નાખ્યું છે. 2 કિલો વોટ સુધીનું વીજળીનું ઉત્પાદન કરે છે. નોર્મલી એક વર્ષમાં તમારા પૈસા રિકવર થઈ જાય, વિદ્યુત બોર્ડમાં સામે જાય છે અને એનું ક્રેડિટ આપણને મળે.
બરોબર. બીજું કેવું તમારું?
બસ, દરેકને સોલર નખાવવું જોઈએ, પણ હવે આ ઓલ્ડ થાય છે, એની જગ્યાએ પવન ચક્કી વાળો આવે છે.
હવે પવન ચક્કી
એ હજી ગવર્મેન્ટ અપ્રૂવ નથી થયું, એટલે વેટ એન્ડ વોચ કરવું.
જ્યારે આવે ત્યારે.